શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની મદદનીશ નિયામક રોજગાર કચેરી, તરસાલી, વડોદરા દ્વારા સંરક્ષણ ક્ષેત્ર, જેમાં army, navy, air force, paramilitary force, police, forest, security વિવિધ ભરતીમાં વડોદરા જિલ્લાના ઉમેદવારો ભાગ લે તેમજ તેમાં યોજાતી શારીરિક અને લેખિત પરીક્ષામાં સારો દેખાવ કરે તે માટે નવેમ્બર માસમાં નેવું ઉમેદવારોને ત્રીસ દિવસની ફ્રી રેગ્યુલેશન તાલીમ યોજવામાં આવનાર છે, જેમાં ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ફ્રી તાલીમ લેવા માંગતા ઉમેદવારો માટે અરજી સ્ક્રુટીનીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં પચાસથી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાંની રનિંગ, ઉંમર, ઊંચાઈ, વજન અને છાતીની તપાસ કરીને મેડિકલ કરવામાં આવશે, જેમાં ફિટ ઉમેદવારોને બસો ચાળીસ કલાકની ત્રીસ દિવસની તાલીમ એસઆરપીએફ ગ્રુપ નવ, મકરપુરા ખાતે યોજાશે, જ્યાં તાલીમાર્થીને રહેવા, જમવા, ક્લાસિક કોચિંગ તેમજ સાહિત્ય વિનામૂલ્યે પૂરું પાડવામાં આવશે. તેમજ એક્સ સર્વિસમેન તેજ તજજ્ઞ ફેકલ્ટી દ્વારા શારીરિક અને લેખિત પરીક્ષાની તાલીમ આપવામાં આવશે. એંસી ટકા હાજરી ધરાવતા તાલીમાર્થીને દૈનિક સો રૂપિયા સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. જે ઉમેદવારોએ અરજી કરેલ નથી તેઓને દિવસ બેમાં મદદનીશ નિયામકની કચેરી, તરસાલી, વડોદરા ખાતે રૂબરૂ સંપર્ક કરવા રોજગાર અધિકારી શ્રી કલ્પેશ ચૌહાણે જણાવેલ છે.
તમારી પચીસ કે છવ્વીસ હાજરી તમારી થવી જોઈએ. જો પચીસ છવ્વીસ હાજરી ના થાય, તમે સીધા અંદર આવી ગયા તો તમે વીસ દિવસ કે ત્રેવીસ દિવસ પણ ટ્રેનિંગ લઈ જાઓ તો પૈસા સ્ટાઇપેન્ડ નહીં મળે તમને. તો તમે બધા નિયામક રોજગારની કચેરી વડોદરા દ્વારા આજરોજ આગામી લશ્કરી ભરતી મેળા પૂર્વેની નિવાસી તાલીમ માટે છોકરાઓની પસંદગી કરવા માટે આજરોજ સ્ક્રુટિની કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં વડોદરા અને આજુબાજુ જિલ્લાના ઉમેદવારોને ફ્રીમાં નિવાસી તાલીમ મળે તે માટે આજે પ્રાથમિક ટ્રેનિંગ માટે રનિંગ, હાઇટ, વેટ, ચેસ્ટની ખાસ ચકાસણી કરવામાં આવનાર છે. આ ચકાસણી બાદ ઉમેદવારોની જે મેડિકલ કરાવીને જે લોકોની પસંદગી થનાર છે તેઓને આગામી દિવસોમાં ત્રીસ દિવસની રેસિડેન્ટ ટ્રેનિંગ પૂરી પાડવામાં આવશે, જેમાં બસો ચાલીસ કલાકની થિયરી અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપવામાં, જેમાં ઉમેદવારો રહેવાની, જમવાની પણ સુવિધા ફ્રી છે, સાથે સ્ટાઇપેન્ડ પણ તેઓને દૈનિક સો રૂપિયા લેખે આપવામાં આવશે. જે ઉમેદવારોને હજુ પણ આ તાલીમમાં જોડાવાની ઈચ્છા છે, તેઓ માટે હજુ પણ આ રસ્તા ખુલ્લા છે. જેઓ મદદનીશ નિયામક રોજગારની કઈ તરસાલી ખાતે તાત્કાલિક સંપર્ક કરવા જણાવવામાં આવે છે.
ગુજરાતના તાજા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. ન્યૂઝ અને જાહેરાત આપવા માટે સંપર્ક કરો.